રાજકોટથી અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ જવા માંગતા મુસાફરો માટે મહત્વના સમાચાર છે. હવે એસટી નિગમે સરળતા આના માટે કરી છે અને હવે રાજકોટથી અમદાવાદ એરપોર્ટ અને ત્યાંથી rajkot માટે આગામી તારીખ પાંચથી ખાસ એસી વોલ્વો બસની સેવા શરૂ કરી છે. આ અંગે એસટી નિગમે જણાવ્યા મુજબ ગુરુવાર કહી શકાય કે ગુજરાત છે ને ત્યારે રાજ્યમાં માર્ગ વાહન વ્યવહાર નિગમ મુસાફરોની સવલત માટે સતત પ્રયત્નશીલ અને ચિંતિત છે. ગુજરાત સરકાર દ્વારા નિગમને મહત્તમ આર્થિક સહાય કરી સર્વનિર્ભર બનાવવા માટે પ્રયત્નો કરેલ, જેના ભાગરૂપે નિગમ દ્વારા ભારતમાં પ્રથમ વખત એરપોર્ટ જવા માટે બસ પોર્ટ આપવામાં આવેલ છે તથા નજીકના ભવિષ્યમાં વધુ બસ પોર્ટ મુસાફરી સવલતા કહી શકાય તેવી સવલતમાં પણ મૂકવાની કામગીરીની પ્રગતિ હેઠળ છે. અને તેમજ સૌરાષ્ટ્રથી આંતરરાષ્ટ્રીય તથા આંતરરાજ્યના મુસાફરી માટે ahmedabad એરપોર્ટ તરફ આવનાર મુસાફરોને વધુ સુવિધાસભર બસ કનેક્ટિવિટી મળી રહે તે માટે ખાસ આ હેતુથી તારીખ પાંચના રોજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહારના નિગમ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી rajkot જવા આવવા માટે વોલ્વો એસી સીટર બસનો શુભારંભ થનાર છે. ઉપરાંત અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટથી rajkot જવા માટે સવારે છ કલાક અને રાજકોટથી અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ જવા માટે સાંજે પાંચ કલાકે વોલ્વો મળશે. ahmedabad ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ખાસ મોટા પાયે કહી શકાય તેવા પોટા કેબિન દ્વારા પણ બસ સ્ટેશનની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાંથી બસનું એરાઇવલ તથા ડિપાર્ચર થશે. સદર બસ ahmedabad એરપોર્ટથી વાયા નરોડા, ગીતા મંદિર, નહેરુનગર, લીંબડી, ચોટીલા હાઈવેથી થશે અને ઉપરાંત રૂટનું ભાડું રૂપિયા પાંચસો ત્રેપન રૂપિયા હશે. નિગમ દ્વારા ભવિષ્યમાં પણ આ રૂટ ઉપર વધુ બસની સુવિધા પૂરી પાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ રૂટમાં મુસાફરોને ઘરે બેઠા જ નિગમની website પરથી બુકિંગ કરી શકાશે, જે મોબાઈલ એપ ઉપર પણ મળી રહેશે. ઉપરાંત જે update મળી રહી છે તેની ખાસ વાત કરીએ તો આ એપને પણ એડવાન્સ ઓનલાઈન બુકિંગનો પણ લાભ આમાંથી મળી શકશે, જેનો રાજ્યની મુસાફર જનતાને બહોળા પ્રમાણમાં લાભ લેવા જણાવ્યું છે.